તો આપણી સાથે ઘનશ્યામ ગઢવી, જેઓ ભાજપ નેતા છે, પ્રગતિબેન આહિર કોંગ્રેસ નેતા, ત્રિલોક શર્મા રાજકીય વિશ્લેષક છે અને દેવાંશી જોશી વરિષ્ઠ પત્રકાર છે, આપણી સાથે જોડાયા છે ચર્ચા કરવા માટે. આપ ચારેય મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે ABP Asmita માં. ઘનશ્યામભાઈ, સૌથી પહેલા આપની પાસે આવીશ. આપના મતે કેટલા તબક્કામાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે અને કયા કયા મુદ્દાઓ ખાસ રહેશે?
ખાસ કરીને 6થી 7 તબક્કાઓ ચૂંટણીના રહેતા હોય છે. આજે ચૂંટણી કમિશનરોની જે મિટિંગ મળશે અને એમાં એની જાહેરાત કરવામાં આવશે એવું લાગે છે. એટલે જનરલી દર વખતે જે ચૂંટણીઓ 5 વર્ષે આવે છે, ચૂંટણીઓ એ લોકશાહીની પ્રક્રિયાનો એક ભાગ છે અને એના ભાગરૂપે એ આ ચૂંટણીઓ થતી હોય છે. જો કોઈ બંધારણીય કટોકટી ના આવે કે કોઈ અસામાન્ય પરિસ્થિતિ ઊભી ના થતી હોય તો 5 વર્ષે ચૂંટણી આવે અને એના ભાગરૂપે આ 5 વર્ષ પૂરા થઈ રહ્યા છે. જ્યારે 2019ની લોકસભાની ચૂંટણી થઈ અને ત્યારે આજે ચૂંટણી કમિશનરો જાહેરાત કરશે. ખાસ કરીને મુદ્દાઓમાં તો કાયદો વ્યવસ્થા જળવાય અને એના ભાગરૂપે જ તબક્કાવાર દેશમાં સારી રીતે ફ્રી એન્ડ ફેર પોલિટિક્સ ચૂંટણીઓ થાય એટલા માટે જ તબક્કાવાર ચૂંટણીઓ કરવામાં આવતી હોય છે. અને સદનસીબે આપણા દેશનો જે મતદાર છે એ કોઠાસૂઝવાળો, ડાયો અને સમજદાર છે, એટલે આપણી ચૂંટણીઓ મોટા ભાગે શાંત અને આપણા ચૂંટણી કમિશનરો પણ જે રીતે ચૂંટણીઓ કરે છે એ ફ્રી અને ફેર થાય છે. અને પ્રજા ઠેઠ ગામડાના છેલ્લો માણસ, આપણે જોયું છે કે આપણા ગિરનાર પર્વત ઉપર એક એક બૂથ એક વ્યક્તિ માટે કરવામાં આવે છે, એ જ આપણી આ લોકશાહીની મહાનતા છે. અને આ લોકશાહીમાં તમામ લોકો એમાં ભાગ લઈ શકે અને સારી રીતે મતદાન કરી શકે એ રીતે આપણા ચૂંટણી કમિશનરો, આપણું ચૂંટણી તંત્ર અને આપણા દેશના રાજકીય પક્ષો સાથે મળીને આ ચૂંટણી સંપન્ન થાય એ રીતે કામગીરી કરતા હોય છે.
જી પ્રગતિબેન, આપ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છો. આપના મતે, આપના અનુભવ પ્રમાણે કેવી રીતનું આયોજન હશે આ ચૂંટણીનું અને ગુજરાતની ચૂંટણી કયા તબક્કામાં હોઈ શકે છે, સાથે કયા મુદ્દે, કયા ફેર મુદ્દે ચૂંટણી લડાવવી જોઈએ?
ચોક્કસથી જુહી, હું કહીશ કે ચૂંટણી પંચ ચોક્કસથી ધ્યાન રાખે કે જનતાના માનસને સમજી અને એવી રીતે તબક્કા વાઇઝ અને એવી રીતે ચૂંટણીની રજૂઆત કરે જેથી કરીને જનતાને એક વિશ્વાસ ઊભો થાય. તમે જુઓ તો અત્યારે જનમાનસ ઉપર એક ઈવીએમ ઉપર પણ બહુ મોટા પ્રશ્નો થઈ રહ્યા છે, તો એ ઈવીએમની સિક્યોરિટીને ધ્યાનમાં લઈ અને ચૂંટણી પંચ કંઈક પણ જે એમના માટેના જે નિયમો હોય એમને વધારે સ્ટ્રોંગ બનાવી અને પછી ઇલેક્શન કરશે તો જનતાને પણ એવું લાગશે કે એક ફેર ઇલેક્શન થઈ રહ્યું છે. આ સાથે સાથે હું આશા રાખી રહી છું કે ઇલેક્શન આ વખતે એવું થવું જોઈએ અને પ્રચાર પણ એવા થવા જોઈએ કે જે જનતાના મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને થવા જોઈએ, નહીં કે પોતપોતાની વાતોને મોટી કરવા માટે થઈને. કેમ કે જનતાને માત્ર ને માત્ર પોતાના જે પ્રશ્નો છે એનું નિરાકરણ આવે એમના માટે જો ઇલેક્શન થાય તો જનતાને પણ એક ઉત્સાહ જાગે અને વધારે પ્રમાણમાં વોટિંગનો શેર પણ વધશે. અને બીજા નંબરની તમે ગુજરાતની વાત કરી છે તો ગુજરાતમાં પહેલીવાર કદાચ એવું થઈ રહ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે ઇન્ડિયા ગઠબંધન છે એમને ધ્યાન રાખી અને બંને સાથે મળી અને ઇલેક્શન લડી રહ્યા છે. આપણે એ જોયું હશે કે ગત વિધાનસભામાં કોંગ્રેસ અને આમ આદમી અને ભારતીય જનતા એમ ત્રણ પાંખિયામાં જે ગુજરાતનું ઇલેક્શન થયું હતું એમાં આમ આદમી અને કોંગ્રેસ પક્ષના જે વોટ શેર છે એમને ભેગા કરે તો Bharatiya Janata Party કદાચ 90 બેઠકો ઉપર પણ આગળ નથી જતી. તો હું વિશ્વાસ રાખી રહી છું કે ગુજરાતની જનતાએ જે ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં જે મતદાન થયું હતું એવી જ રીતે કદાચ આ વખતે ગુજરાતમાં પણ એવું મતદાન થશે અને ગઠબંધનને સંપૂર્ણ સાથ સહકાર આપશે. અને જે એ ખાસ કરી અને ચૂંટણી પંચ ઉપર હું એટલા માટે થોડુંક ભારપૂર્વક કહી રહી છું કે આ ઇલેક્શન જાહેર થવાનું હતું એના થોડા જ સમય પહેલાં ચૂંટણી કમિશનરે રાજીનામું દઈ દીધું છે. તો કદાચ સરકાર દ્વારા એવું કોઈ દબાણ કરવામાં આવ્યું હોય કે કંઈ પણ હોય તો હું એવું માનું છું કે જે ઇલેક્શન છે, જે લોકશાહીમાં ઇલેક્શન સૌથી મોટો ભાગ હોય છે કે જનતાને એક જ દિવસનો એવો પોતાનો અધિકાર મળતો હોય છે કે જ્યાં પોતાની સરકારને એ ચૂંટી શકે, તો એના માટે આ ચૂંટણી પંચની ઉપર કોઈ પણ દબાવ રાખ્યા વગર ચૂંટણી પંચને સ્વતંત્ર રીતે કામ કરવા દેવામાં આવે, ઈવીએમ માટે જે સ્ટ્રોંગલી જે કંઈ થતું હોય એ કરવામાં આવે અને ફેર પોલિટિક્સ અને ફેર ઇલેક્શન થાય એના માટેની આશા રાખી રહ્યા છે.
બિલકુલ જી, બિલકુલ જી. દેવાંશી, આપની પાસે આવવા માંગીશ. આપનું ગણિત શું કહી રહ્યું છે ચૂંટણીના આયોજનને લઈને અને કયા એવા ફેર મુદ્દા આપના મતે જેની પર ચૂંટણી આ વખતે લડાવવી જોઈએ?
હજી એટલો કોઈ સ્પષ્ટ રીતે મુદ્દો ઉપસીને સામે નથી આવ્યો, કેમ કે આપણે પહેલી ચૂંટણી દેશની 1952થી લઈને 2019 સુધીની ચૂંટણીઓ જોઈએ તો દરેક ઇલેક્શન એક મુદ્દા પર સેન્ટ્રિક થઈ જાય છે. એટલે એકદમ રિસન્ટ ઇલેક્શન જોઈએ આપણે તો 2019 આખું રાષ્ટ્રવાદ પર લડાયું. 2014ની ચૂંટણી છે એ આખી કરપ્શન કોંગ્રેસનો એના આધાર પર લડાઈ હતી. આખો એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ ઊભો થયો, અન્ના આંદોલન થયું અને એ સિવાય ઘણું બધું હતું. અત્યારે જોઈએ તો આપણને એટલા સ્પષ્ટ મુદ્દાઓ નથી થયા. ઇલેક્ટોરલ બોન્ડ ઊભો કરવાની ક્યારેક વિપક્ષ કોશિશ કરે છે, ક્યારેક વિપક્ષ ન્યાય આપીશું એ રીતે આખો માહોલ લઈ જાય છે. સત્તા પક્ષ પણ એના સત્તા પક્ષ એક એક્શન કરે છે ને એના પર રિએક્શન આપવામાં વિપક્ષની રણનીતિ પૂરી થઈ જાય છે. વિપક્ષ જાતે કોઈ એવો મુદ્દો નથી ઊભું કરી શક્યું આટલા સમયમાં કે જેના આધાર પર ચૂંટણી લડાય. એટલે ચૂંટણીનો નેરેટિવ અત્યારે પણ બીજેપીના હાથમાં જ છે, એ બહુ ક્લિયર છે, કેમ કે નેરેટિવ જે સેટ કરે અલ્ટિમેટલી એ એના આધાર પર સામાન્ય માણસોના મગજમાં એક પરસેપ્શન બેસાડે અને એના આધાર પર ચૂંટણી થતી હોય છે. ચૂંટણીમાં આપણે ગમે તેટલી ચર્ચા કરીએ કે આ ફેર મુદ્દાઓ પર થવું જોઈએ. ગઈકાલે એક કાકા અમારી ઓફિસમાં પેલી પાણીની બોટલ મૂકવા આવ્યા તો મેં એમને પૂછ્યું, એમણે ગાંધીનગર લોકસભા ક્રિકેટ ટુર્નામેન્ટની ટી શર્ટ પહેરેલી હતી, એટલે મેં કહ્યું કાકા અમિત શાહ બહુ ગમે છે? તો એમણે કહ્યું કે નહીં, હું ત્યાં ગાડી ચલાવવા ગયો હતો તો ત્યાંથી ટી શર્ટ મળી. તો મેં કહ્યું વોટ કોને આપશો? તો એમણે કહ્યું ભાજપવાળા બે નોટ વધારે આપશે એવું લાગે છે એટલે એમને આપીશ. તો સામાન્ય માણસ બહુ ક્લિયર છે. જેમ ઉપર ઉદ્યોગપતિઓ અથવા પક્ષો ક્લિયર છે કે અમને કયા ઉદ્યોગપતિ કેટલું ફંડ આપે છે એના આધાર પર અમે નીતિઓ ઘડીશું, અથવા વિપક્ષ એવું કહે છે કે અમારા રાજ્યોમાં અમે એ રીતે મદદ કરીશું, તો સામાન્ય માણસમાં એ ઉતર્યું જ છે. એટલે એ પણ બહુ ક્લિયર છે કે કોના તરફથી અને કેટલી મદદ થાય છે, એને સીધી શું ફરક પડે છે અથવા અસર થાય છે, એના આધાર પર એ મતદાન કરે છે. એટલે નીતિમત્તાની વાત તો ચેનલોના કે આપણા બધાના સ્ટુડિયોમાં સીમિત રહેવાની છે. ચૂંટણીઓ તો જે વર્ષોથી લડાતી આવી છે, એટલે 1957માં જે ચૂંટણી લડાઈ બીજા નંબરની, ત્યારથી જ બૂથ કેપ્ચરિંગની ઘટનાઓ શરૂ થઈ હતી. 52ની પહેલી ચૂંટણી લડાઈ, એમાં નહેરુએ વિમાનથી પ્રચાર કર્યો અને ત્યારે વિપક્ષોએ કહ્યું કે ભાઈ તમે ચૂંટાયેલી સરકારના પ્રતિનિધિ નથી. 52 સુધી જે સરકારને વડાપ્રધાન હતા, પણ એ તો દેશની પહેલી સરકાર હતી, ઇલેક્શન નહોતા થયા, તો એ સરકારના પ્રધાનમંત્રીને કેવી રીતે હક છે કે એ સરકારના પૈસે વિમાનમાં પ્રચાર કરે? પણ છતાંય 52માં થયો હતો. તો 52માં થયો અને 2024માં આપણને કશુંક નવું લાગે કે સરકારી સંસ્થાઓ, સરકારી રૂપિયો એ બધાનો દુરુપયોગ થાય છે, તો જ્યારે જ્યારે જેની જેની સરકાર રહી છે એણે આ જ કર્યું છે. કમનસીબી એ છે કે થોડા વધારે સ્તર નીચે આવતું જાય છે દિવસે દિવસે, ફરક એટલો છે. તો મુદ્દો હજી સ્પષ્ટ થયો નથી, પણ નેરેટિવ બીજેપીના હાથમાં છે એવું લાગી રહ્યું છે.
બિલકુલ. ત્રિલોકભાઈ, આપને શું લાગી રહ્યું છે, આપનું ગણિત શું કહી રહ્યું છે? એક તો 6 થી 7 તબક્કામાં મતદાન યોજાઈ શકે છે અને સાથે ગુજરાતનું મતદાન કયા તબક્કામાં યોજાઈ શકે છે, સાથે આચાર સંહિતાની પણ શરૂઆત થઈ જશે આજથી જ, ત્યારે આચાર સંહિતા દરમિયાન ચૂંટણી યોજાય ત્યારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ?
जी जूही बहन, एक एक करके मैं सभी सवाल पे आता हूँ। देखिए, 2014 में 9 चरणों में चुनाव हुए थे, 2019 में 7 चरण हो गए। इस बार मुझे लगता है कि एक चरण कम होने की संभावना है। हो सकता है कि 6 चरण हो या फिर 7 के साथ ही रखें। और जहाँ तक चुनाव गुजरात में कौन से चरण में होंगे, मुझे लगता है कि तीसरे या चौथे चरण में गुजरात में मतदान का संभावित तिथियां लगती हैं। दूसरी बात आपने पूछी कि मुद्दे क्या होने चाहिए, कोड ऑफ कंडक्ट, जो मॉडल कोड ऑफ कंडक्ट की हम बात करें अगर, तो अभी जैसे कि बहन ने कहा कि 1952 से लेके अब तक सारे कोड ऑफ कंडक्ट की तो धज्जियां उड़ती रही हैं, चाहे वो कांग्रेस की सरकारें रही हो या अभी भाजपा की सरकारें रही हो। कोड ऑफ कंडक्ट कहने सुनने के लिए बहुत अच्छा लगता है, हम सभी जानते हैं कि किस हद तक कोड ऑफ कंडक्ट का उल्लंघन सभी राजनीतिक दल करते हैं, सत्ताधारी दल निश्चित रूप से कुछ ज़्यादा करते हैं। लेकिन मेरा ये मानना है कि अगर देश में फ्री और फेयर इलेक्शन के साथ साथ मैं दो शब्द और जोड़ना चाहूँगा कि election not only should be free and fair, लेकिन इसके साथ साथ ये इफ़ेक्टिव और परफेक्ट होना चाहिए। होता क्या है कि हमारे यहाँ 65% 70% मतदान हो गया तो हम मानते हैं कि बहुत अच्छा हो गया, और उसमें जीतने वाला जो है वो 20-21% वोट के साथ जीत के सत्ता में आ जाते हैं। तो इसको मैं परफेक्ट अभी भी नहीं कहूँगा। आज़ादी के हम 75 साल पार कर चुके हैं और अभी तक अगर हमारे लोकतंत्र में हमारे वोटर्स की आस्था नहीं बढ़ी है, 100% मतदान जिस दिन हो जाएगा उस दिन मैं मानूंगा कि हाँ, वाकई में देश में फेयर एंड फ्री इलेक्शन के साथ साथ इफ़ेक्टिव और परफेक्ट इलेक्शन हो रहे हैं। तो वो तभी होगा जब राजनीतिक दल भी खुद अपने लिए कुछ मर्यादाएं निश्चित करेंगे और कोड ऑफ कंडक्ट का वो प्रोएक्टिवली पालन करेंगे।
જી, આપ ચારે મહાનુભાવો જોડાયેલા રહેશો, આગળ પણ ચર્ચાનો દોર યથાવત રાખીશું. તો હવે માત્ર ને માત્ર 2 કલાક કરતા પણ ઓછો સમય બાકી છે અને ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત થઈ જશે. પળે પળની અપડેટ આગળ પણ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ રોકાઈએ છીએ એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita.